લીલીયા તાલુકા પંચાયતના બે સભ્યોના રાજીનામા અપાયા. સ્થાનિક આગેવાનોની દખલઅંદાજીથી રાજીનામું પરત ખેંચાયું છે. ભાજપ શાસિત તાલુકા પંચાયતમાં પક્ષના જ સભ્યોને અવગણના કરાતા નારાજગી જોવા મળી રહી છે. રાજીનામાથી ભાજપમાં દોડધામ મચી ગઈ છે. સ્થાનિક આગેવાનો પણ દોડતા થયા છે. ઘનશ્યામભાઈ મેઘાણી અને ભાજપના મહિલા સદસ્ય કંચનબેન ધામતે આજે રાજીનામું આપ્યું હતું. અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા અવગણના થતા રાજીનામું આપ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લોકોના પ્રશ્નોને લઈ અવારનવાર રજૂઆતો કરતા કોઈ નહીં સાંભળતા હોવાનું જણાવ્યું છે, જેને લઈ સાંભળતા નહીં હોવાનું જણાવી બંનેએ પ્રમુખ હાજર નહીં હોવાથી લીલિયા ટીડીઓને રાજીનામું આપ્યું છે. અંતે તમામ રજૂઆતોનો ઉકેલ લાવવા બાહેંધરી આપતા તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારોની સમજાવટથી મામલો થાળે પડ્યો અને રાજીનામું પરત ખેંચાયું છે.
મારું નામ ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ મેઘાણી, ગામ મોટા લીલિયા. હું બે નંબરનો સભ્ય છું લીલિયા ગ્રામ પંચાયતમાં સ્થાનિકનો. અમારે સ્થાનિક લીલિયામાં ગટરનો, સફાઈના, લાઇટના, સીસીટીવી કેમેરા અનેક પ્રશ્ન હતા. ગામમાં ભૂગર્ભ લાઈન નાખેલી વાસમોની, એના રોડ રસ્તા તૂટેલા, એ કોઈ રિપેર કર્યા નથી. એની પણ રજૂઆત કરી, સંકલનમાં પ્રશ્ન મૂક્યો. એટલે મને એવો સાંજે વિચાર આવ્યો કે આમાં રાજીનામું દઈ દેવું, કોઈ અધિકારી આમ જોતા નથી, બરાબર. પછી મેં આજ સવારે રાજીનામું લખીને દીધું ટીડીઓ સાહેબને. ટીડીઓ સાહેબે એમ કીધું કે બે કલાક પછી એને લેખિતમાં આપ્યું અમને કે આ તમારે પ્રમુખને દેવાનું હોય. અમને પાર્ટી હારે કોઈ જાતનો વાંધો છે નહીં અને પાર્ટીનું કામ હંમેશા અમે કરતા હતા અને કરશું હોતે. માત્ર ને માત્ર લીલિયાના વિકાસ માટે એનો રૂંધાતો હતો, એની માટે અમે રાજીનામું આપ્યું હતું.
તો શું આગળ કાર્યવાહી હવે?
આગળ કાંઈ નહીં, અમારે સંકલન થઈ જાય અને ટીડીઓ સાહેબની અને બધા અમારા પ્રતિનિધિ હારે બેઠક થઈ, અમારો પ્રશ્ન નિકાલ થઈ જાય એટલે રાજીનામું પાછું ખેંચી લઈશું.
અધિકારી સમક્ષ જેમણે પ્રશ્નો રજૂ કર્યા છે, મારી સમક્ષ આવ્યા હોય એમના પ્રશ્નો, એમના પ્રશ્નોમાં મુખ્યત્વે લીલિયાની ગટરનો પ્રશ્ન હોય છે. તો લીલિયાની ગટર માટે તો તંત્ર દ્વારા માનનીય મુખ્યમંત્રીના હસ્તે પણ એમને પિસ્તાલીસ લાખ રૂપિયાનું જેટિંગ મશીન ગ્રામ પંચાયતને પૂરું પાડવામાં આવેલ છે. તેમજ ડોર ટુ ડોર કલેક્શન અને સ્વચ્છતાલક્ષી ગ્રાન્ટ પણ પૂરી પાડવામાં આવેલ છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લગતી સુવિધાઓ તો તંત્રએ તરત ને તરત પૂરી પાડેલ છે. આમ છતાં માનનીય સદસ્યશ્રીઓની રજૂઆત પરત્વે મેં સમયાંતરે ગ્રામ પંચાયતને નોટિસો પણ આપેલ છે અને નોટિસો એવી પ્રકારની આપેલી છે કે જો આ કામગીરી નક્કર કરવામાં નહીં આવે તો પંચાયત ધારાની જોગવાઈ હેઠળ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલે જે આક્ષેપ છે અધિકારીઓ સમક્ષનો કે અધિકારીઓ દ્વારા આ કામગીરી પરત્વે સક્રિયતા દાખવવામાં આવતી નથી, તે આક્ષેપ સાથે હું સહમત નથી. પદાધિકારીઓ સમક્ષ રજૂ થતી રજૂઆતો પરત્વે હું કોઈ આલોચના કે કોઈ બાબત કહી શકું નહીં, પરંતુ મારી ચેમ્બરમાં આવી અથવા તો મને જ્યારે જ્યારે સમયાંતરે મૌખિક કે લેખિત સૂચનાઓ જે ફરિયાદો મળી છે તેનો મેં સમયાંતરે નિકાલ જ કરેલ છે.
અર્જણભાઈ મોહનભાઈ ધામત, ગામ લીલિયા, તાલુકા પંચાયતના સભ્ય કંચનબેન ધામતના પતિ સૌ. પછી એ જે આ લીલિયામાં અમે રાજીનામું શું કામ આપ્યું કે આ વિકાસ આજે દોઢ વર્ષ આ ગટર, આ ભાઈ ગટરનું કીધું, પાઇપનું, આ જે ગેસવાળા છે લાઈનો નાખી ગયા છે, એને ખોદ્યા છે, ખાડા નથી પુરાણા, આ બધા એના નિયમમાં આવે. અમે અવારનવાર લખ્યું બધીએ, પણ એમાં કોઈ કાંઈ પગલાં લીધા નહીં, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું. બીજું કોઈ અમારે પાર્ટી હારે કે કોઈ વ્યક્તિ હારે અમારો વાંધો નથી. અમારે એક આ લીલિયાનો વિકાસને કારણે જ અમારે રાજીનામું દેવું પડ્યું છે. હવે આગળ અમારે આ અમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય તો અમે રાજીનામું પાછું કહી લેવું.